Navsari જિલ્લામાં સાયબર ફ્રોડની ઘટનાના કિસ્સા અવારનવાર પ્રકાશમાં આવી રહ્યા છે. છેલ્લા બે દિવસમાં આવા ત્રણ જેટલા કિસ્સા નોંધાઈ ચૂક્યા છે. ત્યારે વિજલપોરની મહિલા પાસેથી ગઠિયાઓએ સુડતાલીસ હજાર રૂપિયા જેટલી માતબર રકમ એપીકે ફાઇલ ડાઉનલોડ કરાવી બેંકના ખાતામાં રૂપિયા સેરવી લીધાની ફરિયાદ Navsari માં નોંધાઈ છે. વિજલપુર પોલીસ આ ઘટનાની તપાસ કરી રહી છે. વિજલપુર વિસ્તારમાં રહેતી એક મહિલા સાથે ઓનલાઈન છેતરપિંડીની ઘટના સામે આવી છે, જેમાં તેમણે ઓનલાઈન સાડી મંગાવી હતી, જેમાં સરનામું બદલવા માટે બે રૂપિયાનો ખર્ચ થશે તેમ સાયબર હેકરોએ લાલચ આપી બે એપીકે ફાઇલ ડાઉનલોડ કરવા આપી હતી અને થોડા સમયમાં સુડતાલીસ હજાર ઓનલાઈન ખાતામાંથી ઉપડી ગયા હતા. વિજલપોરમાં રહેતા જીનલબેને ફેસબુક પર કલામંદિર ક્લોથિંગ બ્રાન્ડ નામના પેજ પરથી સાડીની ઓનલાઈન ખરીદી કરી હતી. તારીખ આઠથી અગિયાર ઓગસ્ટ દરમિયાન પાર્સલ ડિલિવરી માટેનું એડ્રેસ બદલવાના બહાને આરોપીઓએ ગુનાહિત કાવતરું રચ્યું હતું. આરોપીઓએ ફરિયાદીને તેમના વોટ્સએપ નંબર પર એક એપીકે ફાઇલ મોકલી હતી અને માત્ર બે રૂપિયા કપાશે તથા સરનામું બદલાઈ જશે તેવી ખાતરી આપી તેના પર ક્લિક કરવા જણાવ્યું હતું. ફરિયાદીએ બે વખત એપ ડાઉનલોડ કર્યા બાદ તારીખ નવ ઓગસ્ટના રોજ તેમના બેંક ઓફ બરોડાના ખાતામાંથી પ્રથમ બે રૂપિયા કપાયા હતા. જોકે ત્યારબાદ તરત જ અગિયાર ઓગસ્ટના રોજ આરોપીઓએ તેમના આઈડિયાને અંજામ આપ્યો હતો. તેમણે ચાર અલગ અલગ ટ્રાન્ઝેક્શન દ્વારા જીનલબેનના બેંક ઓફ બરોડા અને બરોડા ગુજરાત ગ્રામીણ બેંકના ખાતામાંથી અનુક્રમે ચાર વાર કુલ સુડતાલીસ હજાર મેળવી લીધા હતા. આ સ્પષ્ટપણે ટેકનિકલ માધ્યમથી થયેલી નાણાકીય છેતરપિંડીનો મામલાની તપાસ પીઆઈ એનઆઈ રાઠોડના માર્ગદર્શન હેઠળ ચાલી રહી છે. Navsari જિલ્લા પોલીસ દ્વારા અવારનવાર સાયબર ફ્રોડ અંગે જિલ્લાના નાગરિકોને ચેતવણી આપવામાં આવી છે. Bureau report, N T C News, Navsari.